નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે નવા હોય તો આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ ના કરી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી લેજો. અને જો તમારે પર તમારી કોઈ વસ્તુ વેચવાની હોય તો મારા આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો આપણે વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં જોઈ શકો છો, ઓરીજનલ જાફરા નસલની ભેંસ તમને બતાવી શકો છો. ઓરીજનલ દેશી જાફરી નસલની ભેંસ તમને બતાવી શકો છો. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. એક જ માલિકને આ બે ભેંસો છે એવું માલિકનું કહેવું છે, તે તમને વિડીયોના માધ્યમથી વારાફરતી બતાવી શકું છું. હાલ પેલી ભેંસની વાત કરીએ તો આ ભેંસ વ્યાણેલી છે. હાલ બે દિવસ જ થયા છે વ્યાણી, તેને નીચે પાડી છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે, દૂધવાળી ભેંસ રહેશે. હાલ આપણે બીજી ભેંસનો તમને વિડીયો બતાવું તો તમે આ ભેંસ પણ જોઈ શકો છો. આ પણ બે દિવસની વ્યાણેલી છે અને નીચે પાડો છે. ટોપ ક્લાસ નસલની બંને ભેંસો રહેશે. બંને ભેંસોની કિંમતની વાત કરીએ તો એકની પંચાણું હજાર અને એકની એક લાખ વીસ હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને સો સો ટકા ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો મોટી મારડ ગામ છે. તાલુકાની વાત કરીએ તો ધોરાજી તાલુકો છે અને રાજકોટ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે બે નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ તમે જોઈ શકો છો. બે નંબર ઉપર કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ભેંસમાં ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાટ ગજામાં સારી. આ ભેંસ તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જો અંદાજો લગાવી શકો છો. ત્રીજું વેતરમાં છે, ટોપ ક્લાસ નસલની ભેંસ છે. દેશી જાફરા નસલની ભેંસ તમને વિડીયોમાં બતાવી શકું. દૂધમાં પણ બહુ સારી છે, ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજાવાળી ભેંસ રહેશે. ભેંસમાં કોઈ પણ બીજો ફોલ્ટ નથી, તે તમને વિડીયોમાં બતાવી શકો છો. ત્રીજું વેતર જ વ્યાશે અને પંદર દિવસની અંદર વ્યાઈ જશે. હાલ આપણે કિંમતની વાત કરીએ તો એક લાખ દસ હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને સો સો ટકા ફેરફાર કરી આપશે. હાલ જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો હેલાબેલી ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલો છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે ત્રણ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો તે તમે વિડીયોના માધ્યમથી પણ જો અંદાજો લગાવી શકો છો. ટોપ ક્લાસ નસલની ભેંસ રહેશે. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને બધી જવાબદારી સાથે આપવાની છે. બે પાંચ દિવસની વ્યાણેલી છે એવું માલિકનું કહેવું છે. અને ટોપ ક્લાસ નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી પારું સાથે બતાવી શકું છું. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. હાલ વ્યાણેલી છે, તાજી જ વ્યાણેલી છે, નીચે પાડો છે અને ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ રહેશે. ભેંસમાં કોઈ પણ બીજો ફોલ્ટ છે નહીં. દૂધમાં પણ બહુ સારી છે અને ઊંચાઈ લંબાઈમાં સારી છે. હાડ ગજાવાળી ભેંસ રહેશે. ભેંસમાં કોઈ બીજા ફોલ્ટવાળી નથી. હાલ આપણે કિંમતની વાત કરીએ તો એક લાખ રૂપિયા જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં તમને સો સો ટકા ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો ધ્રુવાડા ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. ભાવમાં પણ તમને ફેરફાર કરી આપશે. માલિકનો નંબર, એડ્રેસ પણ તમને આપેલ જ છે. માલિકનો નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો તમે ત્યાંથી વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે ચાર નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ ત્રીજા વેતરમાં છે, પંદર દિવસની કાચી છે, પંદર દિવસની અંદર વ્યાજ જશે. સો એ સો ટકા જવાબદારી સાથે આપવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, તે તમે વિડીયોમાં જોઈ શકો છો. નવસંદરી ભેંસ તમને બતાવી શકું છું. બધી રીતે સારી છે અને તે તમને વિડીયોમાં બતાવી. દૂધમાં પણ દોવામાં પણ સાવ સોજી છે અને કોઈ પણ બીજા ફોલ્ટવાળી નથી. હાલ આપણે એમાં કોઈ બધી જવાબદારી સાથે આપવાની છે. ચારે ચાર આસળ આ પેટ ગરમી ટોટલ જવાબદારી સાથે આપવાની છે, તે તમને વિડીયોમાં બતાવી શકું છું. નવસંદરી ભેંસની ઊંચાઈ લંબાઈ હાડ ગજાવાળી ભેંસ અને પંદર દિવસમાં વ્યાઈ જશે. ત્રીજા વેતરમાં વ્યાશે અને સો સો ટકા જવાબદારી સાથે આપવાની છે અને દૂધમાં પણ બહુ સારી રહેશે. હાલ જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ, ધ્રુમથડ ગામ છે, કલ્યાણપુર તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે પાંચ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. હાલ હાલ તમારા ભાવમાં ભેંસ વેચવાની છે. હાલ તાજી વ્યાણેલી ભેંસ વેચવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે, દસ દિવસની જ કાચી છે એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. ચોથા વેતરમાં છે, હાલ દસ દિવસની કાચી છે. તમારા ભાવની ભેંસ લઈને આવ્યો છું, તે તમને વિડીયોમાં બતાવી શકું છું. કોઈ પણ બીજો ફોલ્ટ નથી અને એક પગે ખાલી લૂલી હાલે છે એવું માલિકનું કહેવું છે કે ભાઈ પાછળના પગમાં એક લૂલી હાલે છે, બીજો કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ચાર ચાર આસળ કમ્પ્લીટ છે. આ પેટ ગરમી બધી જવાબદારી સાથે આપવાની છે. હાલ ઊંચાઈ લંબાઈમાં પૂરી હાડ ગજાવાળી ભેંસ તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. ઓરિજિનલ દેશી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો પંચાવન હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને સો સો ટકા ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો ભાટિયા ગામ છે, કલ્યાણપુર તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે છ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ પણ વેચવાની છે. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ તમને ફોટોના માધ્યમથી બતાવી શકો છું, વિડીયોના માધ્યમથી તમને બતાવી શકું છું. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ઊંચાઈ લંબાઈમાં સારી છે અને સો સો ટકા જવાબદારી સાથે આપવાની છે. કોઈ પણ જાતનો બીજો ચારે ચાર આસળ આ પેટ ગરમીની બધી જવાબદારી સાથે આપવાની છે. બીજા વેતરમાં આગળના વેતરમાં દૂધની વાત કરીએ તો સો લીટર જેવું દૂધ કરતી હાલ એવું માલિકનું કહેવું છે કે એક ટાઈમનું છ લીટર દૂધ ભરવાનું ફૂલ જવાબદારીથી આપવાની છે અને બીજી બધી કોઈ પણ બીજો ફોલ્ટ નથી અને સો સો ટકા જવાબદારી સાથે આપવાની. હાલ તાજી વ્યાજમની વાર છે, થોડોક ટાઈમ વ્યાજમ થઈ જશે એવું માલિકનું કહેવું છે. હાલ કિંમતની વાત કરીએ તો પંચ્યાસી હજાર જેવી કિંમત રાખેલ છે. અંદાજિત કિંમત છે, એમાં તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો નગડિયા ગામ છે, વંથલી તાલુકો છે, જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે સાત નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે.
હાલ દેશી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. કોઈ પણ જાતનો ફોલ્ટવાળી નથી. ઊંચાઈ લંબાઈમાં સારી રહેશે. હાથ ગજાવાળી ભેંસ છે. બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. આ ભેંસ વેચવાની છે. હાલ કોઈ પણ બીજા ફોલ્ટવાળી નથી, વ્યાણેલી છે. ટોપ ક્લાસ નસલની ભેંસ રહેશે. ભેંસમાં તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. એક ટાઈમનું પાંચ લીટર દૂધ ભરી લેવાની છૂટ એવું માલિકનું કહેવાનું છે. બંને ટાઈમનું દસ લીટર જેવું દૂધ કરે છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. નીચે પારું તમે જોઈ શકો છો. વિડીયોના માધ્યમથી પૂરેપૂરો માહિતી બતાવી શકો છો. વિડીયોના માધ્યમથી પણ તમે જોઈ શકો છો. કિંમતની વાત કરીએ તો પંચ્યાસી હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને સો સો ટકા ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો માલણકા ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકના કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે આઠ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરીજનલ જાફરાબાદી નસલની ભેંસ વેચવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં. ઊંચા લંબાઈમાં હારી છે. હાથ ગજાવાળી ભેંસ છે અને સો સો ટકા જવાબદાર સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ હાલ વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં હાલ તાજી વ્યાણેલી છે એવું માલિકનું કહેવું છે કે ભાઈ હાલ તાજી જ વ્યાણેલી છે, હાલ કોઈ પણ બીજો ફોલ્ટ નથી, આજે જ છે વ્યાણેલી. એવનો જ વિડીયો તમને બતાવી શકું છું. લાઈવ વિડીયો તમને બતાવી શકું છું. બધી જવાબદારીવાળી ભેંસ રહેશે. ભેંસમાં ચારે ચાર આસળ, આ પેટ ગરમી ટોટલ જવાબદારી તે આપવાની છે. દૂધમાં પણ બહુ સારી રહેશે. હાલ કિંમતની વાત કરીએ તો એક લાખ પચાસ હજાર રૂપિયા જેવી કિંમત રાખેલ છે. બેઠક કરતાં ફેરફાર કરી આપશે એવું માલિકનું કહેવું છે. ફેરફારમાં થઈ શકશે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. ઊંચાઈ લંબાઈવાળી ભેંસ કિમ જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ગુંદાળા ગામ છે, ઉના તાલુકો છે અને ગીર સોમનાથ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે નવ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ઓરિજિનલ દેશી જાફરી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં. ઊંચાઈ લંબાઈવાળી ભેંસ છે, બધી જવાબદારીવાળી ભેંસ રહેશે. ત્રીજા વેતરમાં વ્યાણી છે, હાલ તાજી વ્યાણેલી છે અને નીચે પાડી છે. ટોપ ક્લાસ નસલની ભેંસ રહેશે. આ એક ટાઈમનું દૂધની વાત કરીએ તો સાત લીટર જેવું દૂધ કરે છે. સાવ સોજી છે, દોવામાં પણ સાવ સોજી છે. સાત લીટર દૂધ તમારે ભરી લેવાનું. એક ટાઈમનું સાત લીટર, આખા દિવસનું ચૌદ લીટર જેવું દૂધ કરે છે એવું માલિકનું કહેવાનું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી પણ જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ બધી જવાબદારીથી આપવાની છે અને ચાર ચાર આસળ પણ કમ્પ્લીટ છે. હાલ તાજી જ વ્યાણેલી છે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો માળિયાહાટીના ગામ છે, જુનાગઢ તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવશે દસ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ઓરિજિનલ જાફરી નસલની ભેંસ તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું, ફોટાના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો.
હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં. પંદર દિવસની વ્યાજમની વાર છે અને બીજા વેતરમાં વ્યાજ છે. બહુ ટોપ ક્લાસ નસલ અને સારા નસલની, સારા બ્રીડની ભેંસ તમને બતાવી શકો છો. ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ભેંસની તમે લંબાઈ જોઈ શકો છો, વિડીયોના ફોટોના માધ્યમથી તેની લંબાઈ પણ જોઈ શકો છો અને ઊંચાઈ લંબાઈ પણ બંને જોઈ શકો છો. હાલ ભેંસની ઘાટ પણ તમે જોઈ શકો છો, ઘાટ કેવો છે તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. કોઈ પણ બીજો ફોલ્ટ નથી. હાલ પંદર દિવસની જ કાચી છે, પંદર દિવસની જ વાર છે, બીજા વેતનમાં વ્યાજ છે અને કોઈ પણ બીજા ફોલ્ટવાળી નથી ભાઈ, એવું માલિકનું કહેવાનું છે. તમને હાલ જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો કોઠારિયા ગામ છે, માણાવદર તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો તમે ત્યાંથી પણ વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો તમે નવા હોય તો આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો.